હાંસોટ તાલુકાના એક ગામની સગીરાને ઝાડીઓમાં ખેંચી જઈ નરાધમે દુષ્કર્મ આચર્યું હોવાની ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. સગીરાને તેના ગામના જ યુવકે અપહરણ કરી લઈ ગયો હતો. ઘટના અંગે સગીરાના પરિવારજનોએ ને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. હાંસોટ તાલુકાના એક ગામમાં રહેતા જતીન પટેલ નામના યુવકે તે જ ગામની સત્તર વર્ષની સગીરાને એકલતાનો લાભ લઈને તેનું બળજબરીપૂર્વક અપહરણ કરી ઝાડીઓમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેની જાણ સગીરાને તેના પરિવારજનોએ કરતા તેના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો અને સગીરાનું તબીબી પરીક્ષણ કરાવી તપાસનો દોર શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ નરાધમ જતીન પટેલની ધરપકડ કરી હતી. તેમજ તેનું તબીબી પરીક્ષણ કરાવી પ્રાયોગિક પુરાવા એકત્ર કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરતા જ પોલીસે સ્થળ પર પ્રાયોગિક પુરાવા મેળવ્યા હતા તેમજ જતીન પટેલની વધુ પૂછપરછ શરૂ કરી હતી.